હેલો ગાઈસ, તમારું સ્વાગત છે મારા ટુટલા ફુટલા વ્લોગમાં. અસલામ વાલેકુમ, સત શ્રી અકાલ, અદામ, કેમ છો બધા? મજામાં મજામાં થઈશું. આપણા વ્લોગ જોતા એટલે મજામાં જ. અત્યારે ભાઈ સરસ મજાની ગુડ મોર્નિંગ પડી ગઈ, એટલે ગુડ મોર્નિંગ તો હું તો આખી રાત જાગતો હતો, કેમ કે હું જતો ભાઈ નાઇટમાં અને અત્યારે વહી આવ્યો છું. અને આજ શું છે ખબર છે મિત્રો? શું છે ખબર છે? ભાઈ, મારા પપ્પાનો બર્થડે છે, એટલે કે કાળુદાસનો બર્થડે છે, એટલે આપણે વિશ કરી નાખીને. ના ભાઈ જો હજી હુતા છે.
નવા વર્ષનો પહેલો દિવસ એટલે શાંતિથી હોવાનું, એટલે આખું વર્ષ શાંતિથી હુતાય, સમજી જા, હોઈ જા.
ભાઈ, 2026 નો પેલા અને કાળુદાસ નો happy birthday.
Thank you.
Khwaja Garib Nawaz તમને હરપલ ખુશ રાખે, તંદુરસ્તી, સેહત, રાસ તંદુરસ્તી આપે, આમીન સુમ્મા આમીન. બરાબર ને? અને ભાઈ આપણે એની આટલું ભાઈ ગિફ્ટ લાવ્યા હતા. જો ભાઈ, કપડા કપડા લ્યો લ્યો.
Thank you.
કેમ, મજા આવી ને? સારું છે ને? કપડા છે જો ભાઈ, કપડા લીધા હતા. મારા પપ્પાને નહોતી ખબર ને આપણે ગિફ્ટ લઈ આવ્યા હતા. ભાઈ એ તો આપણી આટલું બહુ બધું કરે, કમાઈ બમાઈ. આ તો ખાલી નાની વસ્તુ કે શું કેવું મમ્મી તમારું?
હા તો.
અને જો ભાઈ કપડા ખોલો ખોલો, આપણે શેન છે અહીં જોડી. એમ્બ્રોઇડરી શર્ટ છે ભાઈ, જો છે ને મસ્ત. અને ભાઈ કમેન્ટમાં છે ને મારા પપ્પાને હેપી બર્થડે કહી દેજો ને કેવી લાગી આમ જો કપડાની જોડી કમેન્ટ કરી નાખજો. ને આવું ભાઈ તમે તે તમારા પપ્પાને ગિફ્ટ બિફ્ટ દેજો ભાઈ, એ આપણી આટલું કેટલું બધું કરે ને આપણે ખા તો ખાલી નાની વસ્તુ કહેવાય સાહેબ, બાકી એ કરે એવું આપણે ન કરીએ, બરાબર ને અરહાન?
બરોબર બરોબર.
બરાબર. તો ચાલો કન્ટિન્યુ. અત્યારે ભાઈ બેસી ગયા નાસ્તો કરવાના. આ છે બટેટા પૂરી ને આપણે ગરમા ગરમ કઢી અને જો ભાઈ મસાલા ઢોસા, પેપર અને ભાઈ તીખા તીખા મરસા બધા બેસી ગયા છે, બરાબર. અને આપણે જો ભાઈ રેડી, હા રેડી ભાઈ, મઢીના ભજીયા દેવો હોય, બરાબર ને? મઢીની ખમણી કાંઈ નહીં, ખાઈ લેવી. તો મિત્રો અત્યારે ભાઈ નાહી ધોઈને આપણે તૈયાર થઈ ગયા છે, જાગ્યા છે હવે હજી, અને નાહી ધોઈને તૈયાર થઈ ગયા અને જમવા બેસી ગયા. અને જો ભાઈ મારા પપ્પાએ જોડી પહેરી લીધી કપડાં, જો ભાઈ એક નંબર છે ભાઈ, છે ને મસ્ત પપ્પા?
મસ્ત મસ્ત.
બરાબર ને મમ્મી?
હા, સારા લાગે.
બા અરમાનભાઈ દે એમાં કઈ ઘટે જ નહીં ભાઈ. આ બાપો બાપો, આ આપણી સોચ આમ જો ભાઈ મસ્ત હોય કપડા બાબતે મસ્ત હોય, બાકી માણામાં તો કાંઈ આપણે કંઈ નથી શકતા. જેટલા આપણી યાર જેટલા બેઠા છે ને એ તો યાર ખદડા જ નીકળ્યા, ખદડા, બાકી કાંઈ નહીં મળે. અને આ વ્લોગ થોડોક નાનો છે, એમાં એવું છે આપણે કાંઈ ગયા બાર બાર ગયા સવીને એટલે.